અમદાવાદ એરપોર્ટ ઉપરથી પકડાયેલા આતંકવાદીઓને લઈને ડિસ્ટ્રિક્ટ કોર્ટ બાર એસોસિએશને ખાસ ઠરાવ રજૂ કર્યો છે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી પકડાયેલા આઈએસઆઈએસ આતંકવાદીઓ મોહમ્મદ નુસરત અહેમદ ગની, મોહમ્મદ ફારિશ, મોહમ્મદ ફારૂક, મોહમ્મદ નુફરાન અને મોહમ્મદ રશદીન અબ્દુલ રહીમને અમદાવાદની મેટ્રોપોલિટન કોર્ટમાં સઘન પોલીસ બંદોબસ્ત સાથે રજૂ કરવામાં આવ્યા હતા. તો Additional Chief Metropolitan Magistrate PB પટેલે 14 દિવસના પોલીસ રિમાન્ડ ઉપર સોંપવા હુકમ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ઘીકાંટા મેટ્રોપોલિટન કોર્ટમાં ચારેય આતંકવાદીઓને રજૂ કરવાના હોવાથી એટીએસ, ક્રાઇમ બ્રાન્ચ, કારંજ પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારીઓ બંદોબસ્તમાં ગોઠવાઈ ગયા હતા. તો કોર્ટમાં આતંકવાદીઓને રજૂ કરવાના હોવાથી વકીલો કોર્ટ રૂમથી ભરચક થઈ ગયા હતા. તપાસનીશ અધિકારીઓએ સરકારી વકીલ એસ.એચ. પંચાલ મારફતે કોર્ટમાં રજૂઆત કરી હતી કે આઈએસઆઈએસ આતંકવાદીઓના આંક અબ્બુ શ્રીલંકાથી ઓપરેટ કરી રહ્યું છે, જેથી ચારેય આરોપીઓને સાથે રાખી અને શ્રીલંકા અને પાકિસ્તાનથી સંચાલિત આઈએસઆઈએસ આતંકવાદીઓનું નેટવર્ક અંગેની માહિતી મેળવવાની છે. તો ગુજરાતના અમદાવાદમાં કયા કારણોસર આવ્યા તે બાબતે ઊંડાણપૂર્વકની તપાસ કરવાની છે. આરોપીઓની પોલીસ કસ્ટડી સિવાય તપાસ શક્ય નહીં હોવાથી પૂરેપૂરા રિમાન્ડ મંજૂર કરવા જોઈએ.